ચાલો.
જો અમારો બ્લોગ ચાલુ છે, દીપ્તિબેન દેખાય છે કે નહીં? છે કે નહીં? કેવી મજાક કરે અર્જુનભાઈ, જો. આપણે જવાનું છે જાબડિયા ગબ્બરભાઈના ઘરે મળવા માટે સ્પેશિયલ, અને આપણે ગાડી લઈને આ જો અમારે ભાણીબા છે અને ગબ્બરભાઈને ત્યાં જઈ રહ્યા છીએ.
હા, આજે અમે જશે ગબ્બરભાઈ અને અર્જુનભાઈને મળવા.
તો બને રહેજો બ્લોગમાં. તમારે કઈ કેવું?
હા, કહેવાનું ને કાંઈ કહેવું તો ઘણું કાંઈ નથી, પણ જય બાબા.
હા, રેડો, નેક્સ્ટ ટાઈમ વળી કહી દેજો. અને આપણે ગાડી લઈને જઈ રહ્યા છે. અમારે અંજલિ બ્લોગ બનાવી રહ્યા છે, તો તમે બ્લોગ સ્ટાર્ટ કરી દો અંજલિ બેન.
ઓકે.
તો આપણે ફાઇનલી ગબ્બરભાઈના ઘરે પહોંચી ગયા છીએ અને હવે જઈએ અંદર. કેવું લાગે અંજલિબેન તમને?
અરે, બહુ મજા આવે, એક્સાઇટેડ ફીલ થાય કે શું થશે, એમ તો ડર બી એ થોડો.
ફર્સ્ટ ટાઈમ મળવા આવ્યા છે. હા, ગબ્બરભાઈને ફર્સ્ટ ટાઈમ તમને કેવું ફીલ થાય છે બોલો?
ફીલ તો હાલ થાય, પણ થોડું તક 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 થાય.
ગબ્બરભાઈને મળવાની ઈચ્છા તમારી આજ પૂરી થઈ ને?
પૂરી થઈ જશે.
માતાજીએ પૂરી કરીને. આ છે અખતમાનું મંદિર અને આપણે અંદર જઈએ, ગબ્બરભાઈની મુલાકાત કરીએ. કામ ચાલુ છે, અમારા ભારતી પણ આવી ગયા છે.
તો ફ્રેન્ડ, અમે આવી ગયા છે ગબ્બરભાઈના ઘરે.
અંદર હશે ગબ્બરભાઈ લાગે. ચાલુ કામ કરી દો ગબ્બરભાઈ ની, આ મંદિરનું કામ ચાલુ. આ કડિયા હે એટલે અમને લગાડી દો ભાઈ ભેગા. આ કારીગર છે. હોવે, માતાજીનું મંદિર બનાવ્યું ને? હા.
જય માતાજી મિત્રો, આ ગબ્બરભાઈનું માતાજીનું મંદિર બનેલું છે.
હા,
તો એ આ મંદિર બનેલું છે આપણે
જય બાબા રે અર્જુનભાઈ. અર્જુનભાઈ ઉપર ચડી ગયા. હા, છે શેક નહીં કે છે તું કે હા, અમાર પૂજા જો શેક નહીં.
શેક નહીં.
મુકેશ ઠાકોર નો ડાયલોગ શેક નહીં. શું કેવું અંજલિ, શેક નહીં?
સે સે.
પહોંચી ગયા છીએ આપણે. કેમ છો, મજામાં? બસ શાંતિ હો. મારે અંજલિન ભાઈ અમે હામા હામા બ્લોગ બનાવી રહ્યા, ચાલુ જ છે અમારું.
બ્લોગ સામે સામે બનાવી રહ્યા.
અને આપણે તો બેસી ગયા ગબ્બરભાઈના સ્ટુડિયો.
માઇક લઈને આજે સોંગ
બાકી છે કે નહીં?
સે સે.
ગાવાનું છે મારે.
અર્જુન ઠાકોર નો ફોટો છે કે નહીં?
હા, છે.
છે.
કે છે પાસે સિલ્વર બટન અને ગોલ્ડન બટન છે, બધું હે ને.
કેટલો મસ્ત સ્ટુડિયો નહીં? હા, એમ ભાઈ આવી ગયા છે. જય બાબારી શરણભાઈ.
હા, આમ શૂટિંગ માટે છે ને એ ચાલુ હે એમ.
વાવ, એ અર્જુનભાઈ જીમ કરે છે. જો જો ફ્રેન્ડ, એ અર્જુનભાઈ હે ને જીમ કરે છે, બોડી બનાવે છે.
કેમ કે પેલા મસ્ત
આપણે અપડેટ આવી ગયું?
અને ચાનો આવવાનું છે.
પણ વાઈફાઈ ચાલુ છે એમ?
ખબર નહીં, મારે અપડેટ આવ્યું હશે, મેં ચેક નહીં કર્યું.
હશે હશે. હા, તો બે બે કરી નાખ, સર્વિસ કરી નાખ, થઈ જાય.
સર્વિસ ના કહેવાય અંજલિ, સર્વિસ કહેવાય.
અપડેટ કે મમ્મી, અપડેટ અપડેટ.
એને જ કહેવાય ને.
અરે મારી મમ્મીની લેંગ્વેજ થોડી છે ને ગાઈસ, ફીકી
પણ સર્વિસ
હા, એમ ગુજરાતી ગામડી અને ગામડી એવા નેવા રહ્યા નહીં.
ગુજરાત, શુદ્ધ દેશી ગુજરાતી છે મારી મમ્મી.
આ છે બિચારા ગામડામાં રહેવા વાળા તો શહેરમાં ગયા છે, એટલે હવે એ થોડુંક શહેર જેવું શીખે, પણ તોય સત્ય અંજલિ આખો દિવસ
શીખડાવું.
કેમ કે સફાઈ કરતા એને સર્વિસ કહેવાય.
એવું સફાઈ ચા કરવાની ફોનમાં અપડેટ
હા
એટલે અપડેટ એટલે સફાઈ.
કરવા
હા, એટલે આવે મારે પાછા હું જ કહું સર્વિસ એટલે અમે કચરો ભરી જાય, સાફ જ કરવો પડતા, એ તો ઈ જ થયું ને તાર.
એવું. અચ્છા, બરાબર, સાચી વાત.
હા,
એ વાત સાચી.
હા, ઈ જ કહેવાય ભાઈ.
એ જ થયું ને,
તો
કે જૂઠ નહીં બોલવું
દેશી લેંગ્વેજ.
ફ્રેન્ડ, જો અમારા આ છે ગુજરાતીઓની ભાષા, શુદ્ધ દેશી ગુજરાતી.
ભાઈ. मेरे को आता है, मैं फोन इधर ही बोलती हूँ.
શું કેવું નહીં,
हाँ.
ગોમડિયા ગોમડિયા ગાઈસ, તમારા જેમ થોડી હોય.
શુદ્ધ દેશી, દેશી ગામડિયા, દેશી ગામડિયા. ગાવું છે સોંગ લાગે એવું લાગે છે, માઇક લઈને ફરે રીતાનો.
હેલો હેલો, માઇક ટેસ્ટિંગ બોલ.
નહીં આવતો અવાજ, નહીં આવતો, બંધ હે.
બંધ હે.
ગબ્બર ભાઈ આવશે ત્યાં ચાલુ કરશે, તો ના કરાય.
બાપુ શરમાઈ ગઈ.
હંતકભાઈ, અને તમે ગીત ગાઈ લ્યો.
હું તો માયક જેવું અરે રે,
હંતકબેન, તમે એક સોંગ ગાઈ લ્યો નહીં અંજલિ?
હા ગાઈસ, સાચી વાત.
શું કે
બંગાળીયું કોની માટી હોરી.
વગાડજો.
શાનું?
એટલે તમે ઉભો રહો.
હા,
આનો નાની રીલ બનાવતા બે તમે બે ખાલી બે
તમારા ફોન, આમના ફોનમાં
શોર્ટ રીલો.
આપણા ફોન બનાય.
આપણે સિંગિંગ બી ડાન્સિંગ કરી લઈશ, એક્ટિંગ કરી લઈશ.
શું જોવા આવી ગયા?
ડાન્સ ગમે તો હિન્દી ડાન્સ આવડે બધું ગમે.
કોણ છે? અર્જુનભાઈ. એવું, અર્જુનભાઈને જોવા આવી ગયા તમે?
ડાન્સ તો નંબર વન છે, બાકી એક્ટિંગ નંબર બધું ગાવા.
કીધું એમને નીચે.
હા છે, અમે અહીંયા જઈ આવો, બધી વાત જઈ આવો.
હાલો જઈ. અરે મારી લાઈફમાં આગળ બઢવું હે તો એવું બધું મારે ના વિચાર કે આ બેવફા સોંગ છે, લવ સોંગ એ વોટ એવર કરી લેવાનું.
હા, ના વિચરાય કોઈ બી, સાચી વાત છે.
હવે આપણે એકવાર સોશિયલ મીડિયામાં પગ મૂક્યો હે તો આપણે એમાં આગળ બઢવું જોઈએ, સાચી વાત ના?
હા, કોઈ શું કે આપણે નહીં જોવાનું.
ગાઈસ, આ બી છે ને ફ્યુચર સ્ટાર છે, બહુ મસ્ત ડાન્સ કરે મારી જેમ.
હા, ડાન્સર હે નહીં.
હું બી બહુ મસ્ત ડાન્સ કરું.
આજે તમને બંને એક સાથે એક સોંગ ઉપર ડાન્સ કરાવો છો.
હા, આજે એક ડાન્સ કરશે ગાઈસ, હે ને? કરીશ ને મારી હારે?
અને હા, સંતોકબેન, તમને ડાન્સ આવડે કે શું આવડે?
ના ભાઈ, આ પણ તો નહીં આવે તો.
તો તમને શું આવડે બોલો? એક્ટિંગ કરાવતા પબ્લિક, એટલે આમની છોકરીને એક્ટિંગ એ બધું શીખવાડે. મને યાદ તો
હા, મારી મમ્મી મને
હા,
એક્ટિંગ શીખડાવજો.
બધું શીખડાવે.
મતલબ શું કહેવાય ને, શું કહેવાય, એ બધું મને આવડે હો.
એક્ટિંગ. હા
ડાયરેક્ટર એ મારી માટે મારી મમ્મી.
હા, ડાયરેક્ટર ડાયરેક્ટર હું ફોલો હું કરું, પણ આ ખાલી બધું કરે ને બાકી મારી.
હા, બધું શીખવાડે. બ્લોગ આવી રીતના બનાવ, આવી રીતના કર.
હા, એડિટ કામ મારું પછી.
ખાલી વીડિયો નથી આવતા નહીં, એટલા અમુક વીડિયો આવે, અમુક નહીં આવતા.
હા,
સારું કહેવાય, મા દીકરીનો પ્રેમ આવો હોવો જોઈએ. જો મા બેટી છે.
સાચી વાત.
ખબર નહીં
હે, શું કહો તમારે?
એમને, ખબર પણ નહીં આપણો વીડિયો બનાવે.
આવી વિડીયો લે સામે સામે.
અમારે અંજલિબેન ઠાકોર હેતલબેન ને ચાર ના કેટલા દિવસથી કહેતા હતા?
એક મહિનાથી કહેતા હતા કે ગબ્બરભાઈને મળવું છે.
પણ એક મહિનાથી આવવું હતું, પણ હું અત્યારે બહાર જવાનો હતો, પણ એમને કીધું એટલે કે આવે છે. મેં કીધું મળી લો, બહારથી આવેલા હતા રે. તમારા આઈડી બોલો.
તો ગાઈસ, મારી આઈડી નું નામ છે vlog with Anjali Thakor, YouTube channel નું નામ છે.
YouTube channel.
અને Insta ID?
Insta ID Anjali Thakor 29.
તો આ ઓને ચેનલને સબસ્ક્રાઈબર કરજો, ફોલો કરજો, બધા જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે આયા છે હેતલબેનને અને અંજલિબેનને, તમારી દીકરી છે, તો બધાને જય બાબારી. મારા રોમાપીર એમનું સપનું પૂરું કરે, રેણી કણી હારી રાખવી, હારા વિડીયો બનાવજો, પબ્લિકને ગમે એવા, સારો મેસેજ જાય એવા. બધાને જય બાબારી, જય રોમાધણી, અખતરી.
જય બાબારી.